નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહેવાના છે. દરેક મિત્રો માટે ખૂબ અગત્યના સમાચાર. રેકોર્ડ બ્રેક ઠંડી, ભયાનકથી ભયાનક આગાહી કરી નાખવામાં આવી. હાડકાં થીજી જાય એવી ભારેથી ભારે આગાહી કરી નાખવામાં આવી. પીએમ આવાસ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ, 1 કરોડ ઘર બનશે. ખેડૂતોને 2 લાખ રૂપિયાની સહાય આરબીઆઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી બાકી હોય તો શું અનાજ બંધ થઈ જશે, જાણી લ્યો. વિદ્યાર્થીઓને 10 લાખ રૂપિયા નવી યોજના જાહેર. નવી શિક્ષણ નીતિ, ધોરણ 10માં બોર્ડ બંધ. સ્માર્ટ મીટરમાં હવે રિચાર્જ સિસ્ટમ બંધ, જાણી લ્યો નવો ફેરફાર. ayushman card મોટી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, રેકોર્ડ બ્રેક ભયાનકથી ભયાનક આગાહી કરવામાં આવી છે. હાડકા થીજી જાય એવી ભારે, અતિ ભારે ઠંડી પડવાની છે. અત્યાર સુધીમાં ક્યારેય નથી પડી એવી રેકોર્ડ બ્રેક ઠંડી પડશે. પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. પરેશ ગોસ્વામીએ જણાવ્યું, છેલ્લા 5 દિવસથી રાજ્યમાં ખૂબ ઠંડી પડી છે, જેમાં આ વર્ષથી 2020 અને 2022ના વર્ષમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડશે એવી મોટી સંભાવના દર્શાવવામાં આવી છે. આ ડિસેમ્બર મહિનાની 18 તારીખ અને 19 તારીખ પછી આનાથી પણ વધારે ઠંડી પડશે એવી મોટી આગાહી પરેશ ગોસ્વામીએ કરી નાખી. 31 ડિસેમ્બરથી 2020 અને 2022ના વર્ષનો રેકોર્ડ તોડી નાખે એવી ભારે આગાહી કરવામાં આવી છે અને આમાં છેલ્લા 7 વર્ષનો રેકોર્ડ આ વર્ષની ઠંડી તોડી નાખે એવી સંભાવના છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં સિંગલ ડિજિટમાં ઠંડી જોવા મળે, સિંગલ ડિજિટમાં યુનિટ જોવા મળે એવી પણ આગાહી કરવામાં આવી છે. આની સાથે પવનની સ્પીડમાં વધારો થવાનો છે અને 15 તારીખથી 4 દિવસ માટે પવનની સ્પીડ થોડી ઘટી જશે. તો સૌથી મોટા સમાચાર છે, રેકોર્ડ બ્રેક ઠંડી પડવાની છે. 2020 અને 2022નો પણ રેકોર્ડ આ વર્ષે તૂટશે. સૌથી અગત્યના સમાચાર પરેશ ગોસ્વામી આપી દીધા. ત્યાર પછીના મિત્રો સમાચાર છે કે ઈ કેવાયસી નથી કરાવ્યું તો શું અનાજ તમને મળતું બંધ થશે? આને લઈને કુંવરજીભાઈ બાવળિયાએ જાહેરાત પ્રસિદ્ધ કરી નાખી છે. નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના મંત્રી એવા કુંવરજીભાઈએ તમામ લોકોને સ્પષ્ટ કરી નાખ્યું છે કે રાજ્યના જે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી હજી બાકી છે તેમને પણ હજી અનાજ મળવા પાત્ર રહેશે. 31 ડિસેમ્બર ભલે જતી રહે તો પણ તમને અનાજ મળશે. ઈ કેવાયસી ભલે ન થયું હોય તો પણ તમને રાશન મળવા પાત્ર રહેશે. કુંવરજીભાઈ બાવળિયા દ્વારા મોટી જાહેરાત કરી નાખીને લોકોને સ્પષ્ટ કરી નાખ્યું છે અને આ જ રીતે સરકારની અન્ય યોજનાનો લાભ પણ 31 ડિસેમ્બર બાદ મળતો રહેશે. તો બાકીની તમામ યોજનાનો લાભ પણ તમને મળતો રહેશે, એક પણ લાભ બંધ થવાનો નથી. તો રેશન બંધ થવાની ખોટી અફવાઓથી દૂર રહેજો, તમને રેશન મળતું રહેશે. ઈ કેવાયસીને લઈને આ સૌથી મોટા અગત્યના સમાચાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પીએમ આવાસ યોજનામાં ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન એટલે કે શહેરી યોજના 2.0 હેઠળ 1 કરોડ નવા મકાનો માટે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. ઓફલાઈન હજી શરૂ નથી થઈ, પરંતુ ઓનલાઈન અરજીઓ અત્યારે શરૂ થઈ છે. આ યોજના હેઠળ 1 કરોડ નવા પાકા મકાનો બનાવી આપવામાં આવશે. આવાસ અને શહેરી બાબત મંત્રાલયના જણાવ્યા અનુસાર પ્રતિ યુનિટ 2.30 લાખ એટલે કે 2,30,000 રૂપિયા મંજૂર કરવામાં આવશે. અને આ યોજના હેઠળ છેલ્લા તબક્કામાં શહેરી વિસ્તારમાં 1 કરોડ મકાનોને મંજૂરી પણ આપવામાં આવી છે. તો પીએમ આવાસ યોજનામાં શહેરી યોજના હેઠળ ઓનલાઈન ફોર્મ ભરાવવાના શરૂ છે. આ સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે અગત્યના અને ખૂબ ફાયદાકારક સૌથી અગત્યના સમાચાર આરબીઆઈ દ્વારા આપી દેવામાં આવી છે. ખેડૂતોને ગેરંટી વગર લોન આપવામાં આવશે. આ લોન આપવાની લિમિટ અત્યાર સુધીમાં 1,60,000 રૂપિયા હતી, પરંતુ આરબીઆઈ દ્વારા હવે વધારીને 40,000 રૂપિયા વધારી દેવામાં આવ્યા છે. એટલે કે હવે ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. ભારતીય રિઝર્વ બેન્કે 1 જાન્યુઆરી 2025થી ખેડૂતો માટે આ લિમિટ વધારવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. આવનારી જાન્યુઆરી મહિનાની પહેલી તારીખથી લિમિટ વધારી દેવાશે અને હવે નવા વર્ષથી દેશભરમાં ખેડૂતો બેંકો પાસેથી 2 લાખ રૂપિયા સુધીની લોન વગર ગેરંટીએ લઈ શકશે. અગાઉ તમને 1.6 લાખ એટલે કે 1,60,000 રૂપિયાની લિમિટ હતી, એમાં 40,000 રૂપિયાની લિમિટ વધારી દીધી. એટલે આરબીઆઈ તરફથી આ પગલું ખેતીના વધતા ખર્ચને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યા છે. તો 2 લાખ રૂપિયા સુધીની લોન ખેડૂતોને હવે 1 જાન્યુઆરીથી આપવામાં આવશે. તો ખેડૂતો માટે ફાયદાકારક સમાચાર. ત્યાર પછી મિત્રો, સ્માર્ટ મીટરને લઈને ફરીવાર એક નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ભારે હોબાળા બાદ હવે gujarat સ્માર્ટ મીટરને લઈને ડીજીવીસીએલ દ્વારા એક મોટો નિર્ણય, મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે હવેથી સ્માર્ટ મીટરમાં અગાઉથી રિચાર્જ કરાવવું પડશે નહીં. અત્યારે જે બિલ સિસ્ટમ લાગુ કરવામાં આવે છે, બિલ સિસ્ટમ જ રહેવાની છે. પ્રીપેડ યોજનાને મરજિયાત કરી નાખવામાં આવી છે. એટલે અગાઉ તમારે જે બિલ ભરવું પડતું તે બિલ તમારે હવે અગાઉ ભરવાનું નથી. હવે અત્યારના જૂના મીટરમાં બિલ સિસ્ટમ છે, એ સિસ્ટમ સ્માર્ટ મીટરમાં લાગુ કરવામાં આવશે. અને સાથે સાથે જે ઘરોમાં સોલાર પેનલ લગાવેલી હશે ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી નાખવામાં આવી છે. તો સ્માર્ટ મીટરને લઈને મોટો નિર્ણય આવી ગયો છે. નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે કે હવેથી બિલ સિસ્ટમ જ લાગુ રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પીએમ વિદ્યાલક્ષ્મી યોજનામાં હવે વિદ્યાર્થીઓને 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. વડાપ્રધાન મોદીએ આ નવી યોજના શરૂ કરી છે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ વિદ્યાલક્ષ્મી એક નવી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં દેશના લગભગ 22 લાખ વિદ્યાર્થીઓને લાભ મળવા પાત્ર રહેશે, જેમાં વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે હવે પૈસાની કોઈ તકલીફ રહેવાની નથી. વિદ્યાર્થીઓને 10 લાખ રૂપિયા સુધીની લોન પીએમ વિદ્યાલક્ષ્મી યોજના હેઠળ આપવામાં આવશે. તો વડાપ્રધાન મોદીએ આ નવી યોજના શરૂ કરી નાખી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેશન કાર્ડ ધારકોને હવે રેશન એટીએમના મારફતે આપવાની એક મોટી યોજના તૈયાર કરી નાખવામાં આવી છે. દુકાનદાર હાજર નહીં હોય તો પણ તમને અનાજ મળશે. 24એ 24 કલાક આ એટીએમ ખુલ્લું રહેશે, એટલે ગમે ત્યારે રાતે પણ તમે અનાજ લેવા જઈ શકશો. આ સૌથી અગત્યના સમાચાર છે. ભાવનગરના કરચલિયાપરા વિસ્તારની અંદર ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ એટીએમ મશીન શરૂ કરવામાં આવ્યું છે અને ધીમે ધીમે રાજ્યમાં તમામ જગ્યાએ આવા એટીએમ મશીન મૂકી દેવામાં આવશે, એટલે લાભાર્થીઓને ખૂબ ફાયદો થવાનો છે. જો કામે જવું હોય તો કામે જઈ શકશે, રાતે પણ એટીએમ મારફતે તમે અનાજ લઈ શકશો. One nation one ration card અંતર્ગત લાભ મેળવનાર લાભાર્થીઓને મળવાપાત્ર જેટલો ઘઉંનો જથ્થો હશે, ચોખાનો જથ્થો હશે, આ એટીએમની અંદર મળી જશે. એટલે તમારે તમારી ફિંગરપ્રિન્ટ આપી દેવાની છે, રાશન નંબર આપી દેવાનો છે, નીચે થેલી મૂકી દેવાની, એટલે જેટલો જથ્થો તમને મળવાપાત્ર હશે આ એટીએમમાં તમે જાતે લઈ શકશો. કોઈ દુકાનદાર હાજર નહીં હોય તો પણ જાતે તમે એટીએમના મારફતે હવે રાશન લઈ શકશો. તો આ નવી યોજના ટૂંક સમયમાં લાગુ થવાની છે. દરેક રાજ્યમાં, દરેક જિલ્લામાં આવા નવા એટીએમ ગોઠવવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન વય વંદના યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં વડાપ્રધાન મોદીએ 70 વર્ષથી જેટલા પણ વધુ ઉંમરના લોકો છે એમના માટે ayushman card અલગથી બનાવવાની યોજના શરૂ કરવામાં આવી છે. 70 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે બનાવેલ આયુષ્માન ભારત કાર્ડને હવે આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવશે અને આ કાર્ડના આધારે વરિષ્ઠ નાગરિકોને હોસ્પિટલમાં 5 લાખ રૂપિયા સુધીની સારવાર મફતમાં કરવામાં આવશે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 10 લાખ રૂપિયા સુધીની સારવાર મફતમાં કરી આપવામાં આવશે. તો વરિષ્ઠો માટે એક નવું કાર્ડ આયુષ્માન વય વંદના કાર્ડ અલગથી આપવામાં આવશે. તો સરકાર દ્વારા, વડાપ્રધાન મોદી દ્વારા નવી યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં 70 વર્ષથી તમામે તમામ લોકોને આ નવા કાર્ડ આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો ભારતમાં વસ્તી ગણતરી થવાની છે. ભારત સરકારે જાહેરાત કરી છે, પૂરી તૈયારીઓ કરી નાખી છે કે આવતા વર્ષથી એટલે કે 2026ની અંદર ભારતમાં વસ્તી ગણતરી કરવામાં આવશે. આ પ્રક્રિયા આખી એક વર્ષમાં જ પૂરી કરી નાખવાની છે. વસ્તી ગણતરીનો ડેટા 2026ના એન્ડમાં એટલે કે લાસ્ટમાં જાહેર કરવામાં આવશે. તો ભારતમાં વસ્તી ગણતરી થવાની છે 2026ની અંદર વસ્તી ગણતરી આખા ભારતમાં થવાની રહેશે. તો સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો વન નેશન વન ઇલેક્શનને મંજૂરી આપી દેવામાં આવી છે. આ બિલને અત્યારે મંજૂરી મળી ગઈ છે. ગુરુવારે કેબિનેટની બેઠક બોલાઈ હતી, જેમાં મોદી સરકારે વન નેશન વન ઇલેક્શન બિલને મંજૂરી આપી છે. હવે આ બિલને ગૃહની અંદર પસાર કરવામાં આવશે અને ગૃહમાં જો પસાર થઈ જાય છે તો આ બિલ કાયદો બની જશે અને આખા દેશમાં એક સાથે ચૂંટણી કરવામાં આવશે. એટલે અલગ અલગ રાજ્યમાં જે અલગ અલગ ચૂંટણી થતી હતી એવી રીતના નહીં, આખા દેશમાં એક જ ચૂંટણી કરવામાં આવશે જો આ બિલ કાયદો બનશે તો. અત્યારે બિલને મંજૂરી મળી છે, કાયદો બન્યો નથી. ગૃહમાં પસાર કર્યા બાદ કાયદો બનાવવામાં આવશે. તો કાયદો બનશે તો વન નેશન વન ઇલેક્શન, આખા દેશમાં એક જ વાર ઇલેક્શન થવાનું છે. ત્યાર પછીના મિત્રો, નવી શિક્ષણ નીતિ જાહેર થઈ ગઈ છે. હવે ધોરણ 10ની અંદર બોર્ડ બંધ કરવાની એક મોટી જાહેરાત કરવામાં આવી છે. નવી શિક્ષણ નીતિમાં હવે ધોરણ 10માં બોર્ડની પરીક્ષાને ખતમ કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓને હવે 12મી ક્લાસમાં જ બોર્ડ પરીક્ષાનો સામનો કરવો પડશે. 10માની અંદર જે બોર્ડ હતું એને ખતમ કરી નાખવામાં આવશે. આ નવી શિક્ષણ નીતિ જાહેર કરવામાં આવી છે, જેમાં ફોર્મ્યુલા તમે જોઈ શકશો 5+3+3+4. આ ફોર્મ્યુલા અંતર્ગત આખી નવી શિક્ષણ નીતિ જાહેર કરવામાં આવી છે. તો નવી શિક્ષણ નીતિ જાહેર થયા સૌથી અગત્યના સમાચાર મિત્રો, દરેક મિત્રો માટે ખૂબ અગત્યના સમાચાર રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.